પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે, રેલવે સાથે જોડાયેલી પંચ્યાસી હજાર કરોડ રૂપિયાની પરિયોજનાઓનો કરાવશે શુભારંભ. અમદાવાદ મુંબઈ સહિત દસ નવી વંદે ભારત ટ્રેનને દેખાડશે લીલી ઝંડી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદના સાબરમતી આશ્રમના પુનઃનિર્માણ પ્રોજેક્ટની કરાવશે શરૂઆત. બારસો કરોડના ખર્ચે ગાંધી આશ્રમનો પંચાવન એકરમાં કરાશે વિસ્તાર. મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પીએમ મોદી પ્રાર્થના સભામાં રહેશે ઉપસ્થિત. ગુજરાત પ્રવાસ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જશે રાજસ્થાન. પોખરણમાં ભારત શક્તિ અભ્યાસનું કરશે નિરીક્ષણ. સંરક્ષણ ક્ષેત્રે ત્રણેય સેનાની આત્મનિર્ભરતાનું નિહાળશે પ્રદર્શન. દેશમાં સીએએ લાગુ થયા બાદ અનેક રાજ્યોમાં જશ્નનો માહોલ. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, બંધારણનું નિર્માણ કરનારાઓએ પૂર્ણ કર્યું વચન. તો ભાજપે કહ્યું, મોદી સરકારે પૂર્ણ કરી વધુ એક ગેરંટી. ઇલેક્ટ્રોલ બોન્ડ અંગે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને આજે રજૂ કરવી પડશે વિગતો. ગઈકાલે સુપ્રીમ કોર્ટે આપી હતી આજ સાંજ સુધીની મુદત. વિગતો રજૂ ન કરી તો કોર્ટની અવમાનના બદલ કરશે કાર્યવાહી. લોકસભાની ચૂંટણી પહેલા આંધ્રપ્રદેશમાં બીજેપી, ટીડીપી અને જનસેના વચ્ચે બેઠકોની વહેંચણી અંગે થઈ સહમતિ. તો કોંગ્રેસ ચૂંટણી સમિતિની બેઠકમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ઉમેદવારો અંગે ચર્ચા. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં પક્ષ પલટો યથાવત. ભાવનગર લોકસભા બેઠકના ઇન્ચાર્જ નીતાબેન મોદી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી સો કાર્યકરો સાથે જોડાયા ભાજપમાં. તો ડાંગમાં કોંગ્રેસને લાગ્યો ઝટકો. વિવિધ ગામના સરપંચ સહિત સાતસો પચાસ કાર્યકર્તાઓએ ધારણ કર્યો ભાજપનો ખેસ. અને આજથી મુસ્લિમ સમુદાયના પવિત્ર તહેવાર રમઝાન માસનો પ્રારંભ. મુસ્લિમ બિરદારોએ આજથી શરૂ કરશે રોઝા. ગઈકાલે ચાંદ દેખાતા અદા કરી હતી વિશેષ નમાઝ.